અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહીઓ કરાવવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાટ બાંધકામ ચાલતી હતી, એમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપેલા, જે પૈકી પચાસ હજાર આરટીજીએસથી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડ ને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલું. અને આ આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલ છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન સાતની રિમાન્ડની માંગણી કરી હતી. જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે, રિમાન્ડમાં જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ જોવાનું રહેશે.
સાહેબ, આ પ્રાથમિક વિગતમાં સાઇટ શા માટે અ, શરૂ કરવું નથી એવી કોઈ વિગત સામે?
નહીં, હાલ હવે તપાસમાં જે નીકળે છે, કારણ કે અત્યાર સુધી અરજીના કામે તપાસ હતી. હવે હાલ ગુનો દાખલ કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશન તપાસ કરી છે.
સાહેબ, આમાં અન્ય કેટલા લોકો છે?
હાલ તો આરોપીમાં બે જ આરોપીનું નામ આવે છે અને હાલ જો આ ગુનો દાખલ થયો છે એના પછી જો કોઈ છેતરપિંડીના ભોગ બનેલા છે એ પણ આવશે તો એમને પણ આ સાહેબોમાં લેવામાં આવશે.
સાહેબ, આ જે બિલ્ડર છે અને જે આરોપી છે એ બંને વચ્ચે કઈ રીતે સંપર્ક થયો હતો અને આને કઈ રીતે વિશ્વાસમાં લીધા, શું કહેશો?
હવે એ તપાસનો વિષય છે, કારણ કે હાલ ગુનો ગઈકાલે જ નોંધવામાં આવીને એમને ધરપકડ કરી છે. હાલ તપાસ ચલાવી રહ્યા છે બી ડિવિઝનના પીએસઆઈ મારું સાહેબ, તો એ બાબતની રિમાન્ડની વધુ માંગણી કરેલી છે અને રિમાન્ડમાં જે પણ વધુ ખુલે એ આગળ તપાસમાં જણાવવામાં આવશે.
ગુનાહિત ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ.
અગાઉ કોઈ સાથે આ પ્રકારની આર્થિક છેતરપિંડી હતી, કોઈ ગુનાહિત?
એ આગળની ગુનાહિત ઇતિહાસ તો હાલ જાણવામાં નથી આવ્યો, પણ તેમ છતાં તપાસમાં જે ખુલશે એ આગળ.